ભાવનગર શહેરમાં રોજબરોજ ચોરીની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે, ત્યારે પોલીસને ખુલ્લો પડકાર ફેંકનારા તસ્કરો આજે વધુ એક ચોરીના બનાવને અંજામ આપ્યો છે. શહેરના વડવા વિસ્તારમાં આવેલા પાળિયાધાર જૂની શાક માર્કેટ નજીક આવેલ હર્ષદભાઈ નટુભાઈ સોલંકીની ચામુંડા પાન નામની કેબિનમાં ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા શખ્સોએ તાળા તોડીને અંદર રાખેલા 15,300 રૂપિયા રોકડા અને અન્ય સરસામાનની ચોરી કરી ગયા છે. વધુમાં તસ્કરોએ વિસ્તારમાં પાર્ક કરેલી રિક્ષાઓની બેટરીઓ પણ કાઢી ગયા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ બનાવ અંગે હર્ષદભાઈ નટુભાઈ સોલંકી અને રિક્ષાધારકો દ્વારા નિલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે, તો પોલીસે સાદા કાગળમાં અરજી નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.